નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી આ વખતે જેઓ ફેલ થયા છે તે લોકો માટે મોટી તક, કારણ કે નવી ભરતી જાહેર થઈ ચૂકી છે. નવી ભરતીના ફોર્મ ક્યારે ભરાશે, ઉપરાંતમાં લાયકાતમાં ફેરફાર થશે કે કેમ, ઉપરાંતની બીજી વાત કરીએ કે કયા મહિનામાં આવશે, ત્યારબાદ અભ્યાસક્રમ શું રહેશે, શારીરિક કસોટી વગેરેના ધોરણો શું રહેશે. CONSTABLE અને પીએસઆઈ બંને માટે આ ભરતી પડવાની છે, એટલે એ પણ સારી બાબત છે. બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં, એટલે પચીસનું અત્યારે વર્ષ ચાલુ છે અને નવી ભરતી જાહેર થઈ છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતી અને અન્ય ભરતીની માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, ત્યાંથી પણ પોલીસ ભરતીની માહિતી તમને મળતી રહે છે. તો વધુ સમય ન લેતા મૂળ ટોપિક છે એના ઉપર આપણે વાત કરીએ છીએ. સૌથી પહેલાં નવી ભરતીના ફોર્મ ક્યારે ભરાશે? સંભવિત ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમારી નવી ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ થશે. બની શકે કે કદાચ એક મહિનો આગળ જઈ શકે. હવે વાત કરીએ છીએ લાયકાતમાં ફેરફાર થશે, તો દેખીતી રીતે કોઈ ફેરફારની શક્યતા લાગતી નથી. બાર પાસ જ રહેશે CONSTABLE અને અને પીએસઆઈની ગ્રેજ્યુએશન, કારણ કે પહેલેથી જ નક્કી છે બે ફેઝમાં ભરતી જે છે થવાની છે. પહેલો ફેઝ અત્યારે ચાલુ છે અને બીજો ફેઝ જે છે આવનાર સમયમાં, એટલે કે હમણાં આપણે વાત કરીએ એમ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે છે તમારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થશે. કયા મહિનામાં આવશે? તો ફરીથી ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં, કદાચ સપ્ટેમ્બરનો ઓક્ટોબર થઈ શકે. બીજી વસ્તુ, અભ્યાસક્રમના શારીરિક કસોટી, તો ભાઈ લગભગ આમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થવા પાત્ર રહેશે નથી, સેમ પેટર્ન રહેશે. કદાચ બની શકે આવનારા દિવસોમાં જે કોન્સ્ટેબલનું જે તમે જોઈ રહ્યા છો સાઠ માર્કનું જે ગણિત અને રિઝનિંગ આવે છે, તો એની જગ્યાએ એંસી માર્કનું થઈ શકે. એટલે કે ભાઈ ગણિત અને રિઝનિંગના પોર્શનમાં ઘટાડો, સોરી વધારો થઈ શકે, બરાબર. જે કોમ્પ્રિહેન્શન છે દસ માર્કનું થઈ શકે. તો આવી જે છે મેજરની પણ માઇનર એવા ચેન્જીસ થાય, એટલે એ જ રીતે તૈયારી કરવાની છે. બાકી જનરલ નોલેજ તો એ જ રીતે આવવાનું રહેશે, એ કન્ફર્મ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આ વસ્તુ છે. હવે જે પણ લોકોને એવો પ્રશ્ન થાય છે કે સર અત્યારે દોડ ચાલુ કરું કે ન કરું, આ વખતે હું રહી ગઈ છું, માઇક્રો સેકન્ડમાં અથવા રહી ગયો છું, તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખો, ભરતી આવે છે બરાબર, એ તમે તૈયારી કરો છો, ગ્રાઉન્ડ ઉપર જાઓ છો, સારી વસ્તુ છે, પણ હાલ પૂરતી જુલાઈ અથવા તો મે મહિના સુધી જે છે આ ભરતી પ્રક્રિયા ચાલવાની છે. રિઝલ્ટ આવે, આ આવે, તે આવે, બરાબર. પછી જે છે જાહેરાત આવવાની શરૂ થશે, એટલે પછી જે છે એ જુલાઈ મહિના પછી તમે રનિંગ ચાલુ કરો તો વધારે સારું, કારણ કે અત્યારથી કરશો તો ખોટો થાક લાગશે. જો તમે એક્સરસાઇઝ કરો છો તો વેલ એન્ડ ગુડ છે તમારી હેલ્થ માટે, પણ ખાલી અને ખાલી CONSTABLE અથવા તો પીએસઆઈ ભરતીને ફોકસ કરીને કરતા હોય તો આ વસ્તુ હમણાં પૂરતી ટાળવાનું રાખજો. જુલાઈ મહિના પછી તમારું રનિંગ ચાલુ કરવા વિનંતી. બીજી વસ્તુ, જે પણ લોકો CONSTABLE અને પીએસઆઈની તૈયારી કરવા માગે છે પહેલેથી લઈને છેલ્લે સુધી, જે લોકોને એવું છે કે ભાઈ આવતી વખતે હું દોડમાં પાસ કરી જઈશ અને મારે પાસે સમય એવો સારો છે, તો તમે આમાંથી કોઈ પણ મટીરિયલમાં જોડાઈ શકો છો, કોઈ પણ ટેસ્ટ સિરીઝમાં તમે જોડાઈ શકો છો. મટીરિયલ જોઈતું તો મટીરિયલ, આ બધી જ વસ્તુ તમને આપણી જે ટેલિગ્રામ છે, ત્યાંથી પણ તમને આ બધી વસ્તુ મળી રહે છે. સાથે સાથે પ્લે સ્ટોર ઉપર જે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી પણ તમે આ વસ્તુ એક્સેસ કરી શકો છો. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ડાયરેક્ટ લિંક અને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ કે તમને માહિતી પૂરી મળી હશે. આ ઓફિશિયલ માહિતી છે, તમે જોઈ શકો છો કે હવે ઓગસ્ટ સપ્ટેમ્બરથી પોલીસ તંત્રમાં ચૌદ હજાર ભરતી થશે, એચસીમાં જવાબ. આ વસ્તુ તમારી પાસે કદાચ આવી ગઈ છે, પણ લોકોને એ પ્રશ્ન થતો હતો કે ભાઈ કઈ રીતની ફોર્મેટ આવશે, શું આવશે, કેવી રીતે આવશે. આમાંના ઘણા બધા પ્રશ્નો કોમન હતા. તો I hope કે તમને માહિતી પૂરી મળી હશે. મિત્રો, આ વિડીયો છે તમારા મિત્રોને પણ ખાસ મોકલજો, કારણ કે ઘણા બધા એવા લોકો છે કે જે આ વખતે જે છે ફેલ થયા છે, નવી ભરતીની આશા રાખીને બેઠા છે. તો વધારે સમય નહીં, હવે જે છે જેવી રીતે વિડીયોમાં કીધું એવી રીતે રાહ જોવાની રહેશે. બાકી મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.